હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર છે. ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યા છે. ગતરોજ રાત્રે સમગ્ર સુરત શહેરમાં ભારે પવનો ફૂંકાયા હતા, જેમાં રાત્રે દસ વાગ્યાથી લઈને સવાર પાંચ વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં અઢાર જેટલા વૃક્ષ ધરાશાયી થયા હતા. જો કે આ વૃક્ષ ધરાશાયી થયા તેમાં કોઈ પ્રકારની જાનહાનિ ન થઈ. સુરત મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે છે. તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ દ્વારા અલગથી કંટ્રોલ રૂમ ઊભો કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને ભારે વરસાદ કે પવન સમયે સર્જતી ખાના ખરાબી વખતે તાત્કાલિક મદદ રવાના થઈ શકાય. ફાયર કંટ્રોલ રૂમ અધિકારી દિલીપ સ્કાપલિયાએ કહ્યું કે તાત્કાલિક આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તમામ કર્મચારીઓ એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યા છે, જેથી કોઈ પણ કામગીરી હોય તો તાત્કાલિક કરી શકાય. સાથે જ લોકોને કોઈક અગવડ ના પડે તે માટેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી બાદ સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા કરવામાં આવેલી વિશેષ તૈયારી બાબતે Indianews Gujarat સંવાદદાતા અમિત રાજપૂતે ખાસ વાતચીત કરી.